હે આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી કરતો.
વાહ ફૂમતા કાકા વાહ, શું તમે ગીત ગાયું છે! ખરેખર તમારું આજનું આ ગીત તો આખું ગુજરાત હલાઈ નાખે એવું છે. અમારા ભાઈઓ, બિલકુલ સાચી વાત છે. તમે પણ આજનું આ ફૂમતાળજીએ ગાયેલું એક જોરદાર ગીત સાંભળી લીધું ને, તો ખરેખર તમે પણ કહેવા લાગશો કે વાહ, ફૂમતાળજી કોમેડી પણ બહુ જોરદાર કરે છે અને ગીતો પણ એવા ગાય છે. અમારા ભાઈઓ, હવે વધારે વાર નથી કરવી. સૌથી પહેલા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ અને જોઈએ કે આજે આ ફૂમતાળજીએ કેવું ગીત ગાયું છે. આમ તો તમે બધા એમના કોમેડી વિડીયો જુઓ છો, પરંતુ આજે એમને જે આ ગીત ગાયું છે, એકવાર આ ગીત પણ સાંભળી લેજો. તો લ્યો, હવે સૌથી પહેલા અને તરત જ આજનું આ ફૂમતાળજી એટલે કે ભાઈ મહેન્દ્રસિંહ વામૈયાએ ગાયેલું આજનું આ ગીત સાંભળો. અને એની પહેલા આપણી આ ચેનલ ઉપર પ્રથમ વખત આયા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરજો મારા ભાઈઓ, જેથી કરીને તમને દરરોજ આવા નવા નવા અને જોરદાર વિડીયો આપણી આ ચેનલ ઉપર જોવા મળતા રહે. તો લ્યો, હવે સૌથી પહેલા આજનું આ ફૂમતાળજીએ ગાયેલું એક જોરદાર ગીત સાંભળો અને ખાસ આ ગીત એકવાર પૂરું સાંભળ્યા પછી એ comment કરજો કે આજે આ ફૂમતાળજીએ કેવું ગીત ગાયું છે.
હે આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી કરતો પ્યાર. એના માટે મેં કરી હતી નોકરી રે, એને દિલથી કરતો પ્યાર. હે હું કરતો તો પ્રેમ એટલો એ કરતી, મને ખબર છે એ મારા પર મરતી, મને ખબર છે એ મારા પર મરતી. હે આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી કરતો પ્યાર. આ દુનિયામાં હતી એક છોકરી રે, એને દિલથી કરતો.